સિનિયર કોર્ટના આદેશ બાદ કુંભારવાડા વિસ્તારમાં પચાસ વર્ષથી રહેતા ભાડુઆતને પોલીસ બંદોબસ્ત વચ્ચે બેલીફ દ્વારા મકાનને ખાલી કરાવવામાં આવ્યું. કુંભારવાડા વિસ્તારમાં નદીમ કબ્રસ્તાનની બાજુમાં છેલ્લા પચાસ વર્ષથી મકાન ભાડે આપવામાં આવ્યું હતું, જેનો હાઈકોર્ટમાં કેસ ચાલતો હતો, જેનો હુકમ આવતા મકાન ખાલી કરાવવા માટે બેલીફ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યા હતા, જ્યાં પચાસ વર્ષ જૂના ભાડુઆતને મકાન ખાલી કરાવવામાં આવ્યું હતું.
ઉતરવા દે ને પણ ઉતરવા દે.
બીમાર છે. હાલો હાલો હાલો, એમ હજી તમારા પચાસ વર્ષ પંચાવન વર્ષ થયા.
બરાબર છે, કયો કયો હા એમ.
ગફુલભાઈની જગ્યાએ પ્રફુલભાઈ કોણ છે? એટલે આ મારી માં પોતે બીમાર છે, કાલે વારે મરી જાય ની જવાબદારી કોની? બે આપવાનો મકાન માલિકના જજના રે મરી જાય એટલે.
આ આમાં ઉભો રહે, બોલ.
અરે આ બધું આવે જ છે.
આમાં ઉભો રહે બોલ, આમાં ઉભો રહે બોલ.
અંદર વયા જા. ઓકે, વાંધો વાંધો.
હા, મારું નામ નીતાબેન રમેશભાઈ જોગદિયા.
શું થયું બેન, આજે કોર્ટ હુકમને મકાન ખલવા ખાલી કરવામાં આવ્યું છે?
હા,
કેવી રીતે ભાડે દેવામાં આવ્યું હતું અને શું કરતા હતા બેન?
પચાસ વર્ષથી આ લોકો ભાડિયા ભાડિયા છે. કરસનભાઈ ટુકાભાઈ જોગદિયાએ આ મકાન આને આપ્યું હતું ભાડે રહેવા માટે. પછી કેટલા ચાલીસ વર્ષથી ભાડું આપતા નથી.
અને ચાલીસ વર્ષથી ખાલી નથી. બે વખત અમે જીતી ગયા છીએ. બે વખત જીતી ગયા ત્યારે એની અપીલમાં ગયા, બરોબર? તો અપીલ એ નીકળી ગઈ. અત્યારે અમને કોર્ટ થ્રુ અમને અત્યારે કોર્ટે અમને અત્યારે આ ખાલસાનો હુકમ કરી દીધો અને કોર્ટે એમને આ મકાન ખાલી કરી આપ્યું. કોર્ટનો હુકમ થયો ને એટલે અમે આ મકાન ખાલી કરી આપ્યું. ચાલીસ વર્ષથી આ લોકો રહે છે, ભાડી ભાડું બાડું કાંઈ દેતા નથી, ખાલી એમનામ રહે છે. પછી મારા દાદા એ લોકોએ મકાન આપ્યા. મારા દાદા ગુજરી ગયા એને સત્તર વર્ષ થયા.
જે ભાડુથી એમ કહે છે કે આ એના માલિક બીજા છે ને અત્યારે એના કાકા
ના ના, માલિક અમે જ છીએ અત્યારે, અમે જ માલિક છીએ. કરશનભાઈ ઉકાભાઈ જોગદિયાના વારસદાર અમે. એટલે મારા પપ્પા નામ રમેશભાઈ કરશનભાઈ જોગદિયા. અત્યારે મારા બાપુ
તમારા જૂના ભાડૂત હતા એ અત્યારે કાંક ગંભીર હાલતમાં છે કે માજી, તો એની કાંક અપસેટ ઊભા છે.
ના ના, એ બે એ બે ત્રણ વર્ષથી બીમાર જ છે. એમને પેરાલિસિસનું એટેક આવી ગયું હતું. અત્યારે એની બે એની તબિયત અત્યારે મચ બેટર છે, સારું છે અત્યારે. ખાલી પથારી વશ છે, બરોબર, પણ બોલે બોલતા ચાલતા નથી, પણ ખાલી એમના પથારીમાં બે છે. બાકી બીજી કોઈ પ્રોબ્લેમ નથી, કાંઈ નથી અત્યારે.
અત્યારે કોના વિશે મકાન ખાલી કરવામાં આવ્યું?
મકાન
કોને વિશે, કયા ભાઈ આવ્યા હતા, સાહેબ લોકો આવ્યા હતા,
વિક્રમભાઈ મેર, પછી એક શૈલેષભાઈ, પછી બીજા કોઈના નામ ના આવતા, એક વિક્રમભાઈ મેર હતા મેન એમ. બીજા બધા સાહેબો હતા ખરા, પણ મને એ બધા બેલીફ હતા એમ. કોર્ટ થ્રુ આવ્યા હતા અહીંયા હાઈકોર્ટમાંથી.
ક્યાંથી આવ્યા હતા એ લોકો સાહેબ? ઓકે
હાઈકોર્ટમાંથી આવ્યા હતા ને એ લોકોએ તેમને ખાલસાના હુકમ ઉપરથી થયો સામાન અમે હાથ બહાર મુકાવી દીધો એમ. જે કોર્ટના બે માણસો હતા, સરકારી માણસો માથે ઉભા રહ્યા. પછી અમારે એ લોકોએ સામાન બહાર મૂક્યો એ લોકોની હાજરીમાં, એ લોકોની નજરમાં, અને પછી અમને લોક મારી લોક મારીને પછી અમને ચાવી એમના હાથમાં.
ઓકે.